અમદાવાદ એરપોર્ટ પરથી એટીએસને મોટી સફળતા મળી છે. અમદાવાદ એરપોર્ટ પરથી આઈએસઆઈએસ સાથે જોડાયેલા ચાર આતંકીઓ ઝડપાયા છે. પકડાયેલા તમામ શ્રીલંકન હોવાની માહિતી મળી છે. આતંકીઓ શ્રીલંકાથી વાયા ચેન્નાઈ થઈને અમદાવાદ પહોંચ્યા હતા. અમદાવાદ એરપોર્ટ પર પહોંચતા જ એટીએસની ટીમે પકડ્યા હતા. આતંકીઓ પાકિસ્તાની હેન્ડલરના સંપર્કમાં હોવાનો પણ ખુલાસો થયો છે. પાકિસ્તાની હેન્ડલરના આદેશ બાદ કોઈ કામગીરી કરવાના ફિરાકમાં હતા. એનઆઈએ સામે મોસ્ટ વોન્ટેડ આતંકી શાહનવાઝ આલમે કેટલાક ચોંકાવનારા ખુલાસા કર્યા હતા. એનઆઈએની ટીમે ના નિશાના પર આરએસએસ, વીએચપી અને ભાજપના નેતા હોવાનો ખુલાસો કર્યો હતો. આટલું જ નહીં, ગુજરાત અને મુંબઈમાં સિરિયલ બ્લાસ્ટ કરવાનું ષડયંત્ર રચવામાં આવ્યું હતું. ગુજરાતના ગાંધીનગર, અમદાવાદ, વડોદરા, સુરતમાં ગોધરા રમખાણનો બદલો લેવા માટે આઈએસઆઈએસ બોમ્બથી ઉડાવવા માંગતું હોવાનો ખુલાસો થયો હતો. ગુજરાત એટીએસની ટીમ આ એંગલથી પણ તપાસ કરી રહી છે. ગુજરાત એટીએસએ આ પહેલા પણ બે હજાર ત્રેવીસમાં આઈએસઆઈએસ મોડ્યુલનો ખુલાસો કર્યો હતો. પોરબંદરથી ચાર લોકોની ધરપકડ કરવામાં આવી હતી. ચારે આરોપી આઈએસઆઈએસમાં જોડાવવા માટે અફઘાનિસ્તાન અને ઈરાક ભાગવાની ફિરાકમાં હતા. સુરતની એક મહિલાની પણ આ મામલે ધરપકડ કરવામાં આવી હતી.
ફરાન, મોહમ્મદ ફારિસ અને મોહમ્મદ રસદીન, એ ચાર વ્યક્તિઓ મૂળ શ્રીલંકાના વતની છે, શ્રીલંકાના રહેવાસી છે અને આતંકવાદી પ્રતિબંધિત સંસ્થા ઇસ્લામિક સ્ટેટના સક્રિય સભ્યો છે. અને એ ચાર લોકો સંપૂર્ણપણે આઈસિસની જે આઈડિયોલોજી છે એ આઈડિયોલોજીમાં રેડિકલાઇઝ થઈ ગયા છે અને ભારતમાં કોઈ પણ જગ્યાએ આતંકવાદ કૃત્ય કરવા માટે એ લોકો આવવાના છે. કદાચ માહિતી મુજબ એ લોકો અઢારમી તારીખે અથવા ઓગણીસમી તારીખે અમદાવાદ આવવાના છે. કાં તો હવાઈ માર્ગે આવશે અથવા રેલ માર્ગે આવશે.
આ પ્રકારની માહિતી મળતાની સાથે જ D Y S P Shri Harsh Upadhyay anti terrorist સ્ક્વોડમાં ફરજ બજાવતા વરિષ્ઠ પોલીસ અધિકારીઓ સાથે આ ઇન્ફોર્મેશનનું શેરિંગ કર્યું, ઇન્ફોર્મેશનનું એનાલિસિસ કરવામાં આવ્યું અને આ બાતમી અનુસંધાને કરવાની થતી અલગ અલગ પ્રકારની કામગીરીની સ્ટ્રેટેજી બનાવવામાં આવી. પ્રાથમિક માહિતીમાં એ લોકો કઈ રસ્તે આવવાના છે, કેટલા વાગે આવવાના છે, એવી કોઈ ચોક્કસ માહિતી ન હોવાના કારણે એન્ટી terrorist સ્ક્વોડના અલગ અલગ અધિકારીઓની નેતૃત્વમાં અલગ અલગ ટીમ્સ બનાવવામાં આવ્યું.